જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં કામિકા એકાદશીનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. કામિકા એકાદશી અષાઢ વદ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. પરંતુ આ એકાદશીના દિવસે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો મિત્રો, જાણીએ એવા કયા કાર્યો છે જે કામિકા એકાદશીના દિવસે ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી લેજો, જેથી કરીને શ્રીહરિ વિષ્ણુની કૃપા આપના સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળતા રહેજો. નંબર એક, ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસી માતા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ એકાદશીના દિવસે તુલસીને જળ ચડાવવું ન જોઈએ અને તુલસીના પાનને પણ તોડવા ન જોઈએ. નંબર બે, ચોખાનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એકાદશીના પવિત્ર દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. એવી માન્યતા છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી મનુષ્યનો જન્મ સરીસૃપ રૂપના ગર્ભમાં થાય છે. જે લોકો આ દિવસે વ્રત નથી રાખતા તેમને પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે રીંગણ અને મસૂરની દાળ વગેરેનું સેવન પણ ન કરવું જોઈએ. નંબર ત્રણ, ભગવાન વિષ્ણુનો ભોગ તુલસી વિના અધૂરો માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુને તુલસીના પાન અવશ્ય અર્પણ કરો. તેનાથી સાધકને તુલસીની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. નંબર ચાર, એકાદશીના પવિત્ર દિવસે શુભ અને સાત્વિક ભોજન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે. નંબર પાંચ, એકાદશીના દિવસે તુલસીની આસપાસ સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલસી પાસે બૂટ કે ચપ્પલ અને કચરાપેટી વગેરે ન રાખવી જોઈએ, તેનું પણ ખાસ ધ્યાન રાખવું. આ કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર છ, એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. કહેવાય છે કે આ કથા સાંભળવાથી ભક્તના તમામ પાપો નાશ પામે છે અને મૃત્યુ પછી તેને વિષ્ણુલોકમાં સ્થાન મળે છે. નંબર સાત, એકાદશીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કરતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે કે આ દિવસે સ્નાન કરતી વખતે સાબુ, તેલ, શેમ્પૂ વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. મહિલાઓએ પણ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. એ જ રીતે ઘરના પુરુષોએ દાઢી, વાળ, નખ વગેરે ન કાપવા જોઈએ. નંબર આઠ, ક્રોધ ન કરવો જોઈએ. એકાદશીનું વ્રત હોય તો તે પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો દિવસ છે. આ દિવસે ગુસ્સો ન કરવો જોઈએ, કોઈની સાથે વાદ વિવાદ ન કરવો જોઈએ અને પોતાની વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા રહેવું જોઈએ. નંબર નવ, જો તમારે એકાદશીનો ઉપવાસ છે તો આ દિવસે શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ. આ દિવસે સંયમ સાથે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશી એ ભગવાન વિષ્ણુની પૂજાનો દિવસ છે. આ દિવસે ભજન અને કીર્તન કરવું જોઈએ. નંબર દસ, સાંજના સમયે સૂવું ન જોઈએ. એકાદશીના દિવસે સાંજના સમયે સૂવું ન જોઈએ. સવારે વહેલા ઉઠ્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. સાંજની પૂજામાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને ekadashi vrat katha સાંભળો. મિત્રો, એકાદશીના દિવસે જરૂર કરો આ વિશેષ ઉપાય. નંબર એક, જીવનમાં સુખ અને શાંતિ લાવવા માટે પીપળાના અગિયાર પાન તોડીને સ્વચ્છ પાણીમાં ધોઈ લો. આ પછી તેના પર હળદર અથવા કેસરથી શ્રીહરિ લખીને માળા બનાવો. આ માળા ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી તમારી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. નંબર બે, એકાદશીના દિવસે શ્રીહરિને પીળા વસ્ત્રો, પીળા ફળ, પીળી મીઠાઈ વગેરે અર્પણ કરો. તેની સાથે કોઈ પણ વિષ્ણુ મંદિરમાં ભગવો ધ્વજ ચડાવો. કોઈ વિદ્વાન બ્રાહ્મણને ઘરે બોલાવીને ભોજન કરાવો, પીળા વસ્ત્રો આપો. આ ઉપાય કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
નંબર ત્રણ, એકાદશીના દિવસે ગાયના દૂધથી ભગવાનને સ્નાન કરાવ્યા પછી ભગવાન વિષ્ણુને કેસરથી અભિષેક કરવાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નંબર ચાર, તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે પીળા રંગના કપડામાં બે હળદરની ગાંઠ અને એક રૂપિયો બાંધો. આ પછી તેને ભગવાન વિષ્ણુ પાસે રાખો. પછી યોગ્ય રીતે પૂજા કરો. આ પછી ભગવાનના આશીર્વાદ લઈને તિજોરીમાં અથવા જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો. નંબર પાંચ, મુશ્કેલીમાંથી બહાર આવવા માટે જીવનમાં એક સમસ્યા ખતમ નથી થતી કે બીજી ઊભી થાય છે, તેથી આ માટે એકાદશીના દિવસે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. આ સાથે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, કપડાં, પૈસા વગેરે આપો. તો મિત્રો, ચાલો હવે જાણીએ કામિકા એકાદશી વ્રત અને પૂજા કરવાની રીત. સવારે સ્નાન કર્યા પછી પીળા કપડાં પહેરો, ત્યારબાદ સૂર્યદેવને જળ ચડાવો. તે પછી કામિકા એકાદશી વ્રત અને વિષ્ણુ પૂજાનો સંકલ્પ લઈને વ્રતની શરૂઆત કરો. આ દિવસે બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરો. માત્ર ફળો અને દૂધનું જ સેવન કરો. વાસના, ક્રોધ, લોભ, દ્વેષ વગેરે જેવી ખોટી આદતોથી દૂર રહો. શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો. ત્યારબાદ તેમને પંચામૃતથી અભિષેક કરો અને પીળા વસ્ત્રો, પવિત્ર દોરો, ચંદન, ફૂલો, માળા વગેરેથી શણગારો. ત્યારબાદ પીળા ફૂલ, અક્ષત, હળદર, રોલી, તુલસીના પાન, ફળ, મીઠાઈ, ધૂપ, દીવો, ગંધ વગેરેથી તેમની પૂજા કરો. આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા રહો. પછી વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. કામિકા એકાદશી વ્રત કથા સાંભળવી. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની આરતી કરો. કપૂરથી પણ આરતી કરી શકાય છે. પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરો અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે આશીર્વાદ લો. દિવસભર શ્રીહરિના ભજન કીર્તન વગેરેમાં સમય વિતાવો. સાંજે સંધ્યા આરતી કરો, પછી રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરો. તમારી ક્ષમતા અનુસાર દાન કરો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.